કે રિઝલ્ટ કેવો આવે છે, તો એમણે કહ્યું કે 80% રિઝલ્ટ લગભગ આવે છે. ગામડામાં સ્કૂલો ચલાવવી અઘરી છે. ગામડમાં સ્કૂલ લગભગ ચાલુ ચાલુ બંધ બંધ એવી ચાલે છે. થોડમાં પણ કેટલો ખર્ચો કરે ત્યારે સ્કૂલ ચાલે છે. આદરજમાં પણ તમારા જેવા દાતાઓ દાન આપે ત્યારે વિશાળ સંકુલ એમણે પણ બનાવ્યું છે. સર્વ વિદ્યાલયમાં તો પગ મૂકવાની જગ્યા નથી એવું સંકુલ છે. તો આ શિક્ષણ જ્યારે વધી રહ્યું છે, શિક્ષણ વિના હવે નથી ચાલવાનું. કેટલી જમીન છે કોઈ પૂછશે નહીં. છોકરીઓ ભણેલી બધા છે. 10માનું ને 12માનું રિઝલ્ટ આવે ત્યારે હું તો વર્ષોથી છાપામાં અને હવે કોમ્પ્યુટર ઉપર જોઈ લઉં છું કે પહેલા 10માં છોકરા કેટલા, છોકરીઓ કેટલી, તો 80% છોકરીઓ અને 20% અમારા ભાઈઓ. એટલે અમે બધા શિક્ષણમાં થોડા પાછળ છીએ. હું આરોગ્ય મંત્રી રહ્યો 15 વર્ષ, ડોક્ટરીમાં, મેડિકલમાં, એમબીબીએસમાં જે છોકરીઓ આવે, બ્રિલિયન્ટ છોકરીઓ, અને તમને બધાને આનંદ થશે, શિક્ષણવિદોને પણ આનંદ થશે કે ગઈકાલે આપણી ભારત સરકારે જે નિર્મલા સીતારામજી રમને નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું, એમાં 10,000 નવી મેડિકલ સીટો દર વર્ષે ઉમેરાય અને 5 વર્ષ સુધી ઉમેરાય એટલે 50,000 એમબીબીએસની સીટો દેશમાં વધવાની. એનો ફાયદો આપણી પેઢી, નવી પેઢી થશે. એટલે પહેલા શું થતું હતું? ભણવા માટે કર્ણાટક જાય અથવા મહારાષ્ટ્ર જાય અથવા યુક્રેન જાય, બાંગ્લાદેશ જાય, ફિલિપિન્સ જાય, રશિયા જાય. આપણા દેશમાં એમબીબીએસની સીટો જ નહોતી. આ અનામત આંદોલન કેમ થયું? અનામત આંદોલન એટલા માટે થયું કે 90-90%, 92-92, 95% માર્ક્સ સામાન્ય વર્ગના, બિન અનામત વર્ગના છોકરા છોકરીને આવે, પણ 95% આવે, 92% આવે તો પણ એને કદાચ મેડિકલની સીટો ગુજરાતમાં કે ભારતમાં ઓછી હતી ત્યારે એડમિશન નહોતું મળતું. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી થઈ નવી મેડિકલ કોલેજો ચાલુ કરી. હું આરોગ્ય મંત્રી હતો, મારા હસ્તક 10 જેટલી મેડિકલ કોલેજો, હિંમતનગર હોય, વિસનગર હોય, વડનગર હોય, આપણી પાટણ, અહીંયા ધારપુર પાટણ હોય, મોરબી હોય, 10 મેડિકલ કોલેજો તો મારા હસ્તક ચાલુ થઈ, તો એ એડમિશનો ફૂલ થઈ ગયા. હવે બધાને એડમિશન લેવા હોય ત્યારે ના મળે, એટલે જેને બહુ જ ટકા આવ્યા હોય એ વિદ્યાર્થીને અસંતોષ થાય, એના મા બાપને અસંતોષ થાય. એના કારણે આ આંદોલન થયું. એનું મૂળ ઉપાય મોદી સાહેબે કર્યો અને મેડિકલ સીટો દર વર્ષે 10,000 વધશે, ઓછી નહીં. અને મેડિકલ સીટ વધારવી એટલે બેન્ચ મૂકી દેવું નહીં. એક મેડિકલ સ્ટુડન્ટને વધારે એડમિશન આપવું હોય તો વધારે પ્રોફેસર જોઈએ, વધારે ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ જોઈએ, લેબોરેટરી જોઈએ, હોસ્પિટલની પથારીઓ જોઈએ, લાઇબ્રેરી જોઈએ, હોલ જોઈએ, બધું જ જોઈએ. એક સીટ ઓછામાં ઓછી 25થી